કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જામનગર સર્કિટ હાઉસ ખાતે વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજી.
રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જામનગર સર્કિટ હાઉસ ખાતે વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજી તેઓને આવેલી રજૂઆતો અને નાગરિકોને લગતા પ્રશ્નો અંગે ચર્ચા કરી લોકોની સમસ્યાઓનું સુખદ નિરાકરણ આવે તે દિશામાં કામગીરી કરવા માટે અધિકારીશ્રીઓ સાથે જરૂરી ચર્ચા કરી પરામર્શ કર્યો હતો. મહાનગરપાલિકાના પ્રશ્નો, જેમાં વોર્ડ નંબર છના તિરુપતિ એક પુષ્પક પાર્ક સોસાયટીમાં સીસી રોડનું કામ, સ્ટ્રીટ લાઇટ અને પાણીની સપ્લાય અંગે તેમજ મહાદેવના મંદિર પાસે સિટી બસનો સ્ટોપ આપવો, આંગણવાડીનું કામ, વોર્ડ નંબર ચારમાં ભૂગર્ભ ગટરનું અને વોર્ડ નંબર એકમાં પાણીની પાઇપલાઇનનું કામ પૂર્ણ કરવા જણાવ્યું હતું. તેમજ ઝાડાના મંજૂર થયેલા કામો, નાગેડી ખીમલિયા આવાસના કામોના હપ્તા આપવા અંગે, નાગેડીથી મેઇન હાઈવે સુધીનો રસ્તો બનાવવા અંગે, દરેડ ગામે માધ્યમિક સ્કૂલને જોડતા સીસી રોડનું કામ કરવા અંગેના પ્રશ્નોની ચર્ચા કરી જરૂરી કાર્યવાહી કરવા મંત્રીશ્રીએ ઝાડાના અધિકારીશ્રીઓને જણાવ્યું હતું. જિલ્લા પંચાયતના પ્રશ્નો, જેમાં નવા નાગના તથા જૂના નાગના વચ્ચે બ્રિજના કામનું તથા ખોજા બેરાજા ગામના બ્રિજનું સ્ટેટસ, ખારવા બેરાજા ઇટાળા રોડ રીકાર્પેટ કરાવવો, નાની બાળુગાર ગામે રસ્તાના કામો, આંગણવાડીના કામો, લોકોના વેરા પહોંચ અંગેના પ્રશ્નો, વોર્ડ નંબર છમાં ગોવર્ધન સોસાયટીમાં, વોર્ડ નંબર સાતમાં પીવાના પાણી અંગેની રજૂઆતોનો નિકાલ લાવવો જેવા મુદ્દાઓ પર લગતા અધિકારીશ્રીઓ સાથે ચર્ચા કરી કામો ઝડપથી પૂરા કરવા જણાવ્યું હતું. એસટી વિભાગના પ્રશ્નો, જેમાં જોડિયા ખાતે તાલુકા સ્તરનું બસ સ્ટેશન બનાવવા અંગેના કામનું સ્ટેટસ, મોટી ખાવડી ગામે બસ સ્ટોપ આપવા અંગે એસટી વિભાગના અધિકારીશ્રીઓને જણાવ્યું હતું. કલેક્ટરશ્રીની કચેરીને લગતા પ્રશ્નો, જેમાં બાકી બિલોનું ચૂકવણું તેમજ જામનગર ખાતે નવું એસટી બસ સ્ટેન્ડ મંજૂર થયેલ હોય વૈકલ્પિક જગ્યા નક્કી કરવા અંગે ચર્ચા કરી હતી. માર્ગ અને મકાન વિભાગને લગતા પ્રશ્નોમાં લાલપુર બાયપાસથી સમાણા રોડ, આલિયાથી કાલાવડ રોડ, સુમરાથી મસીતિયા રોડ, જાયવાથી ભેંસદળના રોડના કામો ત્વરિત પૂરા કરવા જણાવ્યું હતું. સર્કિટ હાઉસ ખાતે યોજાયેલ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ, Commissioner Shri D N Modi, Deputy Municipal Commissioner Shri Jhala, માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર શ્રી કે બી છૈયા, માર્ગ અને મકાન વિભાગના શ્રી વિજય ગોસ્વામી તેમજ વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ અને અગ્રણીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau reporter Tejuba S Jadeja, Jamnagar, Gujarat.